આપ સર્વેનું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ UniqueInfo1365માં. આપણે અહીંયા પ્રેક્ટિસ સેટ નંબર 51 જોવાનો છે. આગળ આપણે 1થી લઈ અને 50 સુધીના પ્રેક્ટિસ સેટ વારાફરતી એક એક દિવસે જોઈ ગયા છે. આપે ના જોયા હોય તો ખાસ જોઈ લેજો, આવનારી પરીક્ષામાં બધા વીડિયો તમને ખૂબ જ ઉપયોગી થશે. અહીંયા આપણે એવા જ દાખલાની ચર્ચા કરી રહ્યા છીએ જે તમારી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયા હોય અથવા જે ટોપિક પૂછાઈ ગયા હોય એને જ લગતા દાખલાની ચર્ચા કરીએ છીએ. એટલે આ બધા વીડિયો તમને પરીક્ષામાં પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ જોઈન થઈ શકો છો. એક પછી એક પ્રશ્ન આપણે જોતા જઈએ, જ્યાં જે શોર્ટ ટ્રીક આવતી હશે ત્યાંથી આપણે શોર્ટ ટ્રીકથી પણ શીખતા જઈશું. ખાસ talati, junior clerk અને binsachivalayની પરીક્ષા માટે ઉપયોગી એવા દાખલાનો આપણે અહીંયા સમાવેશ કરવાનો પ્રયાસ કરીએ છીએ. 2 નંબરનો સરવાળો 75 છે અને બાદબાકી 25 છે, તો તેમનો ગુણાકાર કેટલો થશે? જો ખૂબ જ સહેલો એવો દાખલો છે. બે નંબર માનો કે એક્સ અને વાય, એનો સરવાળો આપણને અહીંયા આપી દીધો છે કેટલો? 75. એની બાદબાકી આપેલી છે એટલે કે એક્સ ઓછા વાય બરાબર આપેલા છે 25. હવે આ બે સમીકરણને ઉકેલીએ એટલે જો આ પ્લસ વાય માઇનસ વાય ઉડે, અહીંયા થાય એક્સ વત્તા એક્સ એટલે કેટલા થાય? 2x. 75 વત્તા 25 કેટલા થશે? 100. એક્સ બરાબર શું થાય? 100 ભાગ્યા 2 એટલે કે 50. એક્સ બરાબર 50 હું આ સમીકરણમાં મૂકું તો એને આ બાજુ જવા દો, 75 ઓછા 50 એટલે વાય બરાબર કેટલા થાય? 25. હવે આપણને અહીંયા પૂછેલો છે ગુણાકાર, બંનેનો ગુણાકાર કરવાનો છે એટલે કે એક્સ ગુણ્યા વાય કેટલો થાય? તો કે 25 ગુણ્યા 50. 25 પંચા કેટલા થાય? 125. પાછળનું અહીંયા મીંડું એટલે જવાબ આવે બી, 1250. બીજો દાખલો જોઈએ. બે આંકડાની એક સંખ્યા તેના બે અંકોના સરવાળા કરતા 7 ગણી છે. નંબરની અદલાબદલી કરતા જે સંખ્યા મળે તે મૂળ સંખ્યા કરતા 18 ઓછી છે, તો તે સંખ્યા શોધો. હવે ડાયરેક્ટ ઓપ્શન ઉપરથી આપણે આને ઉકેલવાની ટ્રાય કરીએ, પછી આપણે સાદી રીતથી જોઈએ. જો બે આંકડાની એક સંખ્યા તેના બે અંકોના સરવાળા કરતા 7 ગણી છે. અહીંયા બે અંકોનો સરવાળો કેટલો થાય? 4 થાય. 2 ને 2 4, 4 સત્તુ 28, 28 છે નથી તો આ જવાબ ના હોય. 3 ને 2 5, 5 અને આ 7 ગણી છે 5 કરતા, તો 5 સત્તુ 35 છે તો નથી, તો ના હોય. 4 ને 2 6, 6 સત્તુ 42, આ 42 છે તો કે આજ આપણો જવાબ હશે. અહીંયા જો નહીં થતું, હવે 2 ને 1 3, 3 સત્તુ 21, કેમ કે 7 ગણી છે તો આ પણ ના હોય. બરાબર, આવી રીતે ઉકેલી શકો, ડાયરેક્ટ 42 જવાબ આવે. સાદી રીતે ઉકેલવો હોય તો કેવી રીતે ઉકેલી શકીએ? માનો કે કોઈ પણ એક સંખ્યા છે એને આપણે એક્સ વાય ધારીએ, બરાબર. શું કરવાનું? જો માનો કે કોઈ સંખ્યા છે એને આપણે એક્સ વાય ધારીએ. હવે શું કહે છે કે બે આંકડાની એક સંખ્યા તેના બે અંકોના સરવાળા કરતા 7 ગણી છે. આને આપણે લખવું હોય તો કેવી રીતે લખી શકીએ? આવી રીતે લખી શકીએ, 10x વત્તા વાય. કેમ? કેમ કે માનો કે આપણે 23ને લખવા હોય તો કેવી રીતે લખી શકીએ? તો દશકનો જે અંક આપેલો હોય એને તમારે 10 વડે ગુણવાના અને એમાં એકમનો અંક છે એ ઉમેરીએ એટલે આપણને આ સંખ્યા મળે 2 ગુણ્યા 10 વત્તા 3 એટલે કે 23. એવી જ રીતે દશકનો અંક આપેલો હોય એમાં 10 વડે ગુણી એમાં એકમનો અંક ઉમેરી એટલે સંખ્યા મળે. તો બે આંકડાની એક સંખ્યા તેના બે અંકોના સરવાળા કરતા 7 ગણી છે.
આ એના બે અંકોનો સરવાળો, એના કરતા આ સંખ્યા 7 ગણી છે, એટલે આવી રીતે લખી શકું. હવે જો આ 7 છે એને હું અંદર ગુણી દઉં છું, એટલે અહીંયા આવશે 10x વત્તા વાય બરાબર 7x વત્તા 7y. અને આ બાજુ જવા દો એટલે અહીંયા આવશે 3x બરાબર વાયને આ બાજુ જવું છું 7y ઓછા વાય એટલે આવશે 6y. તો એક્સ બરાબર શું આવશે જવાબ? 2y. હવે બીજી લાઈન જોઈએ. નંબરની અદલા બદલી કરતા જે સંખ્યા મળે તે મૂળ સંખ્યા કરતા 18 ઓછી છે. નંબરની અદલા બદલી કરતા સંખ્યા મળે એ કઈ હોય? વાય એક્સ હોય, તો એને હું આવી રીતે લખી શકું 10y વત્તા એક્સ. એ શું કહે છે? તો કે મળે મૂળ સંખ્યા કરતા 18 ઓછી છે. મૂળ સંખ્યા કઈ હતી? તો કે 10x વત્તા વાય, 10x વત્તા વાય એના કરતા 18 ઓછી છે, એટલે અહીંયા ઓછા 18 કરું. હવે આને આ બાજુ જવા દો એટલે શું આવે? તો કે 10x ઓછા એક્સ એટલે આવશે 9x. આ વાયને પણ આ બાજુ જવા દો એટલે વાય ઓછા 10 હોય એટલે આવશે 9y બરાબર માઇનસ 18ને આ બાજુ જવા દો એટલે આવશે 18. 9 વડે આખા સમીકરણને ભાગવો એટલે અહીંયા આવે એક્સ ઓછા વાય બરાબર 2, 9 9 અને અહીંયા 18 ભાગ્યા 9 એટલે 2. એક્સ બરાબર શું છે? 2y છે, એ હું અહીંયા મૂકી દઉં એટલે કે 2y ઓછા વાય બરાબર આવશે 2. વાય બરાબર શું આવે? 2. વાય બરાબર 2 હું અહીંયા મૂકું એટલે એક્સ બરાબર મને શું મળે? 4 મળે. તો જો સંખ્યા કઈ થઈ? એક્સ વાય હતી એટલે કે એક્સ બરાબર 4 અને વાય બરાબર 2 એટલે સંખ્યા 42 આવે. બરાબર? કોઈ પણ રીતે ઉકેલી શકો, ડાયરેક્ટ ઓપ્શન ઉપરથી ઉકેલો તો ફટાફટ કરી શકો, બાકી આવી રીતે પણ ઉકેલી શકાય. ત્રીજો દાખલો જોઈએ. એક ચૂનાના પથ્થરમાં 40% કેલ્શિયમ છે અને બાકીનું કાર્બન અને ઓક્સિજન છે. 20 કિલોગ્રામ પથ્થરમાં 9.4 કિલોગ્રામ ઓક્સિજન હોય તો કાર્બન કેટલા ટકા હશે? હવે જો 40% કેલ્શિયમ છે એ તો ફિક્સ થઈ ગયું. હવે આ ઓક્સિજન અને કાર્બન બરાબર, બાકીનું જે છે એ કેટલું? 60%માં ઓક્સિજન હશે અને કાર્બન હશે. હવે 9.4 કિલોગ્રામ ઓક્સિજન છે એવું આપણને કહે છે, તો 9.4 કિલોગ્રામ કેટલા ટકા છે એ આપણે શોધી લઈએ. એટલે જો 9.4 એને હું આવી રીતે લખીશું 94ના છેદમાં 10 એ કેટલા ટકા? તો કોના? તો કે 20 કિલોગ્રામના, તો છેદમાં આવશે 20, 9.4 છેદમાં આવશે 20 ગુણ્યા હું 100 કરું એટલે શું મળે મને કે ઓક્સિજનનું પ્રમાણ છે એ કેટલા ટકા છે. આ બે મીંડા ઉડશે, આ ઉડશે, અહીંયા આવશે 47. એટલે જો ઓક્સિજનનું પ્રમાણ કેટલું છે અહીંયા 47% છે. કેલ્શિયમનું પ્રમાણ કેટલું હતું? 40%, 47 વત્તા 40 એટલે ટોટલ કેટલું થાય? તો કે 87% કેલ્શિયમ અને ઓક્સિજનનું પ્રમાણ થાય. તો કાર્બનનું પ્રમાણ બાકીનું છે એ કેટલું હોય? તો 100 ઓછા 87 કરીએ એટલે કાર્બનનું પ્રમાણ મળે કેટલું હોય? 13% કાર્બનનું પ્રમાણ હોય. એક માણસ 1 રૂપિયાની 3, હવે જો અહીંયા હું લખું છું રૂપિયા, અહીંયા લખું છું વસ્તુ. શું કહે છે? 1 રૂપિયાની 3 અને તેટલી જ 1 રૂપિયાની 2 બોલપેન ખરીદે છે. બરાબર, 1 રૂપિયાની 3 બોલપેન ખરીદે છે, એવા જેટલા એ સેટ ખરીદે છે. માનો કે 6 બોલપેન ખરીદતો હોય તો તેટલી જ એટલે કે 6 જ બોલપેન એ 1 રૂપિયાની 2 બોલપેન એ ભાવે ખરીદે છે. હવે એને 20% નફો કમાવવો હોય, 20% નફો કમાવવો હોય તો એક ડઝન બોલપેન કેટલામાં વેચવી જોઈએ? એક ડઝન એટલે કે 12 બોલપેન કેટલામાં વેચવી જોઈએ?
તો જો અહીંયા સૌથી પહેલા તો એને 1 રૂપિયામાં પહેલા એ કેટલી બોલપેન ખરીદે છે? તો કે 3 બોલપેન, અને એટલી જ બોલપેન 1 રૂપિયાની કેટલી ખરીદે છે? 2. હવે અહીંયા એવું કીધું છે તેટલી જ બોલપેન, એટલે આ જે વસ્તુની સંખ્યા છે ને એ સરખી છે. તો આને સરખી કરવી હોય તો જો અહીંયા હું બંનેનો લસા 6 થાય, એટલે આને 6 કરવા હોય તો હું 2 વડે ગુણી દઉં, તો અહીંયા પણ 2 વડે ગુણવી પડે. 1 રૂપિયાની 3 બોલપેન મળે તો 2 રૂપિયાની 6 બોલપેન મળે. એવી જ રીતે 1 રૂપિયાની બે બોલપેન મળે તો 6 બોલપેન લેવી હોય તો મારે કેટલા રૂપિયા ખર્ચવા પડે? 3 રૂપિયા ખર્ચવા પડે. જો અહીંયા રૂપિયા કેટલા થાય છે ટોટલ? 5 રૂપિયા થાય છે. વસ્તુ કેટલી થાય છે? 3 દુ 6 અને 3 દુ 6 એટલે કે 12 વસ્તુ થાય છે, મતલબ કે એક ડઝન બોલપેન થાય. મારી મૂળ કિંમત કેટલી છે? 5 રૂપિયા. 5 રૂપિયાની હું 12 બોલપેન ખરીદું છું. મારે એના ઉપર 120% નફો, સોરી 20% નફો કમાવવો છે. તો 5ના 120% કેટલા થાય એ હું શોધી લઉં, એટલા એ મારે વેચવી પડે. 12 પંચું 60, 60 ભાગ્યા 10, આવડે આવડે જવાબ શું આવે? 6. એટલે કે એને જે એક ડઝન બોલપેન છે એ 6 રૂપિયામાં જો એ વેચે તો એને 20%નો નફો થાય. ખાસ અહીંયા ધ્યાન રાખવાનું કે વસ્તુ જે છે એ અહીંયા કીધી છે તેટલી જ વસ્તુ, એટલે વસ્તુ છે એનું મૂલ્ય આપણે સરખું કરવું પડે. અહીંયા 3 અને 2 વસ્તુ હતી તો બંનેનો લસા લઈ લઈએ એટલે 6 આવે, તો બરાબર ઉપર 2 વડે ગુણીએ તો 6 થાય, નીચે 3 વડે ગુણીએ તો 6 થાય, ટોટલ 12 વસ્તુ થાય. એવી રીતે આપણે ઉકેલો તો સહેલાઈથી ઉકેલી શકો. પાંચમો અને છેલ્લો દાખલો, એક ધંધામાં 3 પાર્ટનર છે અને નફાનું પ્રમાણ 5:7:8 છે. તેઓનું રોકાણ અનુક્રમે 14, 8 અને 7 મહિના હતું, તો તેમના રોકાણનું પ્રમાણ શું હશે? હવે જો જે વ્યક્તિએ જેટલા મહિના માટે જેટલા રૂપિયા રોકેલા હોય એટલું એ પ્રમાણે એને નફો મળતો હોય. હવે આને 14 મહિના માટે રૂપિયા રોકેલા છે, બીજા 8 મહિના અને 7 મહિના માટે. આને માનો કે 14 મહિના માટે એક્સ રૂપિયા રોકેલા છે, બીજાએ 8 મહિના માટે વાય રૂપિયા રોકેલા છે અને ત્રીજાએ 7 મહિના માટે ઝેડ રૂપિયા રોકેલા છે. આવી રીતનું રોકાણ થાય છે ત્યારે એને નફાનું પ્રમાણ કેટલું મળે છે? તો કે 5 જેમ 7 જેમ 8 જેટલું નફાનું પ્રમાણ મળે છે. હવે આપણે રોકાણનું પ્રમાણ શોધવાનું છે, એટલે કે એક્સ જેમ વાય જેમ ઝેડનું મૂલ્ય શોધવાનું છે. તો જો શું કરાય, સૌથી પહેલા તો વાય છે એને એક્સના પ્રમાણમાં ફેરવી લઈએ, ઝેડ છે એને પણ એક્સના પ્રમાણમાં ફેરવી લઈએ, પછી બધાને તમે સરખાવી શકો. જો કેવી રીતે કરવાનું છે, અહીંયા હું આવી રીતે લખી શકું કે 14x છેદમાં આવશે 8y બરાબર 14 ભાગ્યા 8 બરાબર 5 ભાગ્યા 7, આવી રીતે લખી શકું. જો અહીંયા 2 થી ભાગ ચાલે, અહીંયા આવે 2 સત્તા, અહીંયા આવે 2 4, તો વાય બરાબર મારે વાયને કરતા બનાવવો છે, વાયને એક્સના પ્રમાણમાં ફેરવવું છે. વાય અહીંયા જાય, 7 અહીંયા જાય, એટલે અહીંયા આવશે 49, વાય અહીંયા જાય, 5 અહીંયા આવે, એટલે 5 ચોક 20 એક્સ બરાબર વાય બરાબર આવું મને મળે. એવી જ રીતે હું ઝેડ બરાબર શોધી લઉં તો જો 14 એક્સના છેદમાં 7 ઝેડ ઝેડને મારે એક્સના પ્રમાણમાં ફેરવવું છે એટલે 14 એક્સના છેદમાં 7 ઝેડ બરાબર 5ના છેદમાં 8 આવશે, અહીંયા આવશે 5ના છેદમાં 8. હવે અહીંયા આવશે 7 દુ 14, 8ને આ બાજુ જવા દો એટલે ઝેડ બરાબર શું થશે? આ ઝેડ છે એને હું અહીંયા જવા દો, 8ને આ બાજુ જવા દો એટલે અહીંયા આવશે 16, 8 દુ 16 એક્સ છેદમાં અહીંયા શું આવશે? તો કે 5, બરાબર. ઝેડ અહીંયા જશે, 8 દુ 16 એક્સ છેદમાં આવશે 5. હવે જો મારે એક્સ જેમ વાય જેમ ઝેડ લખવું હોય તો હું આવી રીતે લખી શકું, એક્સ જેમ વાય બરાબર શું છે? તો કે 49ના છેદમાં 20, અહીંયા આવશે એક્સ અને ઝેડ બરાબર 16 એક્સ છેદમાં આવશે 5. બધી બાજુથી એક્સ એક્સ ઉડશે. હવે 20 વડે હું ગુણી નાખું આ બધાને, બરાબર. મારે છેદ ઉડાડવો હોય તો અહીંયા જો 20 વડે ગુણું તો અહીંયા પણ ઉડી જાય, અહીંયા પણ ઉડી જાય. અહીંયા 20 એકા 20, અહીંયા 20 ગુણું એટલે છેદ અને અંશ ઉડી જાય એટલે આવશે 49. અહીંયા હું 20 વડે ગુણું તો શું થાય? તો અહીંયા આવશે 5 ચોક 20 એટલે કે 16 ચોક 64, બરાબર. છેદ ઉડાડવા માટે બધાને 20 વડે મેં ગુણી નાખ્યું તો મને આટલું મળે. એક્સ જેમ વાય જેમ ઝેડનું મૂલ્ય કેટલું મળે? 20 જેમ 49 જેમ 64, એટલે કે આ એના રોકાણનું પ્રમાણ હોય. જનરલી ક્લાસ 1 એન્ડ 2ની જીપીએસસીની એક્ઝામ લેવાય એમાં આ પ્રકારનો દાખલો પૂછાતો હોય, ક્લાસ 3માં પૂછાવાની શક્યતા બહુ ઓછી છે. મિત્રો, આપે વીડિયો જોયો બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરી આપના મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.